નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આંગણવાડી કેન્દ્રોના તમામ કર્મચારીઓને હવેથી આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવાની કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીની જાહેરાત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે આયુષ્યમાન ભારત યોજનાને કારણે મહિલાઓ માટે આરોગ્ય સુવિધાઓ વધુ સુગમ બની. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના ત્રીજા અને અંતિમ તબક્કાનું મતદાન આવતીકાલે યોજાશે. ભારતીય ટેલિકોમ નિયમનકારી સત્તામંડળ ટ્રાઈએ ખાનગી રેડિયો પ્રસારકો માટેની ડિજિટલ રેડિયો પ્રસારણ નીતિ અંગે હિતધારકો પાસેથી સૂચનો મંગાવ્યા. સુપ્રસિદ્ધ અભિનેતા મિથુન ચક્રવર્તીની દાદા સાહેબ ફાળકે પુરસ્કાર માટે પસંદગી કરાઈ અને ભારત સામેની ટેસ્ટની બીજી ઇનિંગમાં બાંગ્લાદેશે રમતના અંતે બે વિકેટે છવ્વીસ રન બનાવ્યા. વિરાટ કોહલીએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સત્યાવીસ હજાર રન પૂર્ણ કર્યા. સમાચાર વિગતવાર. કેન્દ્ર સરકારે આંગણવાડી કેન્દ્રોના તમામ કર્મચારીઓને આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ આજે ઝારખંડના રાંચીમાં રાષ્ટ્રવ્યાપી રાષ્ટ્રીય પોષણ માહના સમાપન સમારોહમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે વિકસિત ભારતનું લક્ષ્ય તંદુરસ્ત અને અધિકાર સંપન્ન મહિલાઓ અને બાળકો થકી શક્ય છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી અને ઝારખંડના રાજ્યપાલ સંતોષકુમાર ગંગવારે સમગ્ર દેશમાં અગિયાર હજાર સક્ષમ આંગણવાડી કેન્દ્રોનો વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી આરંભ કરાવ્યો હતો. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે પોષણ માહની ઉજવણી દરમિયાન ટેકનોલોજી આધારિત શિક્ષણની સાથે સાથે કુપોષણ દૂર કરવા પોષણક્ષમ આહાર આપવાની બાબતને કેન્દ્રમાં રાખવામાં આવ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર દેશમાં આરોગ્ય સુવિધાઓના વિસ્તરણ માટે સતત પ્રયાસો કરી રહી છે. તેમણે કહ્યું કે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના અમલીકરણને કારણે મહિલાઓ માટે આરોગ્ય સુવિધાઓ વધુ સુગમ બની છે. રાષ્ટ્રપતિ આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે Atal Bihari Vajpayee Institute of Medical Science Doctor Ram Manohar Lohia હોસ્પિટલના દસમા દીક્ષાંત સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. મજબૂત આરોગ્ય સંભાળ પ્રણાલીના નિર્માણ માટે છેલ્લા દસ વર્ષમાં સરકાર દ્વારા કરવામાં આવેલા કાર્યો પર પ્રકાશ પાડતા સુશ્રી મુર્મુએ જણાવ્યું કે મેડિકલ કોલેજોની સંખ્યામાં ઝડપથી વધારો થયો છે અને એમબીબીએસ તથા પીજી બેઠકોની સંખ્યા પણ બમણી થઈ છે. તેમણે જણાવ્યું કે મોટાભાગની નવી એઇમ્સમાં એમબીબીએસ કોર્સ શરૂ થઈ ગયા છે. તબીબો સાથે દુર્વ્યવહારની ઘટના તરફ ધ્યાન દોરતા તેમણે જણાવ્યું કે ડોક્ટરો દર્દીઓના જીવન બચાવવા માટે તમામ પ્રયાસો કરે છે, ત્યારે તબીબો અને હોસ્પિટલના સ્ટાફ સાથે ગેરવર્તન ટીકાપાત્ર છે.
કેન્દ્રીય બંદર, શિપિંગ અને જળમાર્ગ મંત્રી સર્વાનંદ સોનોવાલે આજે મુંબઈ બંદરેથી ક્રૂઝ ભારત મિશનની શરૂઆત કરી. કેન્દ્રીય રાજ્યમંત્રી શાંતનુ ઠાકુર પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ક્રૂઝ ભારત મિશનનો ઉદ્દેશ્ય ક્રૂઝ ટુરિઝમ માટે વૈશ્વિક કેન્દ્ર બનવા અને દેશને અગ્રણી વૈશ્વિક ક્રૂઝ ડેસ્ટિનેશન તરીકે પ્રમોટ કરવાના ભારતની યોજનાને સાકાર કરવાનો છે. આ પ્રસંગે શ્રી સોનોવાલે જણાવ્યું કે મિશનનો હેતુ વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધીમાં ક્રૂઝ પેસેન્જર ટ્રાફિકને બમણો કરીને દેશના ક્રૂઝ પ્રવાસન ઉદ્યોગને આગળ ધપાવવાનો છે. કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયની ભારતીય માહિતી સેવાની વર્ષ ઓગણીસો સત્તાણુંની બેચના વરિષ્ઠ અધિકારી અને આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગના વડા તથા નાયબ નિયામક ભરત દેવમણી આજે સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. શ્રી દેવમણીએ ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના વિવિધ વિભાગો જેવા કે Press Information Bureau, D A V P, D F P, યોજના, સીબીસી અને દૂરદર્શન વગેરેમાં વિવિધ હોદ્દાઓ પર ફરજ બજાવી હતી. આકાશવાણી સમાચાર વિભાગ તેમને સ્વસ્થ નિવૃત્ત જીવનની શુભકામના પાઠવે છે. જમ્મુ કાશ્મીર વિધાનસભાની બે તબક્કાની સફળ ચૂંટણી બાદ આવતીકાલે ત્રીજા અને અંતિમ તબક્કાનું મતદાન યોજાશે. અમારા શ્રીનગરના પ્રતિનિધિ જણાવે છે કે ચાલીસ બેઠકો માટે ઓગણચાલીસ લાખ અઢાર હજારથી વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. તેમાંથી એક લાખ ચોરાણું હજાર યુવાનો છે. આ તબક્કામાં ચારસો પંદર ઉમેદવારોનું ભાવિ નક્કી થશે. કાશ્મીર ડિવિઝનમાં બારામુલ્લા, કુપવાડા અને બાંદીપોરા તથા જમ્મુ ડિવિઝનમાં જમ્મુ, ઉધમપુર, કથુઆ અને સાંબા જિલ્લામાં યોજાનારી ચૂંટણી માટે પાંચ હજાર સાઠ મતદાન મથકો સ્થાપવામાં આવ્યા છે. કેન્દ્રશાસિત પ્રદેશમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી થાય તે માટે તમામ જરૂરી તૈયારીઓ અને વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ તબક્કાની મતગણતરી આઠ ઓક્ટોબરે થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. હરિયાણામાં પાંચ ઓક્ટોબરે એક તબક્કામાં યોજાનારી વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર વેગ પકડી રહ્યો છે. હરિયાણામાં કોંગ્રેસના સ્ટાર કેમ્પેનર અને વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી તથા પ્રિયંકા ગાંધીએ આજે અંબાલામાં નારાયણગઢ ખાતે જાહેર સભાને સંબોધી હતી. શ્રી ગાંધીએ જણાવ્યું કે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સ્પર્ધા છે. જાહેર સભાને સંબોધતા પ્રિયંકા ગાંધીએ ભારતીય જનતા પાર્ટી પર બંધારણને બદલવાનો આરોપ મૂક્યો હતો. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ નારાયણગઢથી કુરુક્ષેત્ર સુધીની વિજય સંકલ્પ યાત્રા પણ રવાના કરી હતી. દરમિયાન ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ભવાની ખેરા વિધાનસભા ક્ષેત્રમાં એક જાહેર સભાને સંબોધી હતી.
ભારતીય ટેલિકોમ નિયમનકારી સત્તામંડળ ટ્રાઈએ ખાનગી રેડિયો પ્રસારકો માટે ડિજિટલ રેડિયો પ્રસારણ નીતિ ઘડતર અંગેનું કન્સલ્ટેશન પેપર જારી કર્યું છે. ટ્રાઈએ ખાનગી રેડિયો પ્રસારકો માટેની ડિજિટલ રેડિયો પ્રસારણ નીતિ ઘડવા વિવિધ મુદ્દે હિતધારકોની ટિપ્પણી મેળવવા પ્રક્રિયા શરૂ કરી છે. હિતધારકો અઠ્યાવીસ ઓક્ટોબર સુધીમાં કન્સલ્ટેશન પેપર અંગે પોતાના સૂચનો રજૂ કરી શકે છે. અગિયાર નવેમ્બર સુધીમાં પ્રતિટિપ્પણી રજૂ કરી શકાશે. આકાશવાણીએ તેના એનેલોગ, મીડિયમ વેવ અને શોર્ટવેવ રેડિયો બ્રોડકાસ્ટ નેટવર્કના ડિજિટાઇઝેશનની પ્રક્રિયા શરૂ કરી છે અને તેના વર્તમાન આડત્રીસ એનેલોગ ટ્રાન્સમીટર્સને ડિજિટલ ટ્રાન્સમીટર્સમાં પરિવર્તિત કર્યા છે. આકાશવાણીએ એફએમ બેન્ડમાં પણ ડિજિટલ રેડિયો ટેકનોલોજી માટેના પરીક્ષણ કર્યા છે. ડિજિટલ રેડિયો પ્રસારણ એનેલોગ રેડિયો પ્રસારણની સરખામણીમાં ચડિયાતું હોય છે. સુપ્રસિદ્ધ અભિનેતા મિથુન ચક્રવર્તીની દાદા સાહેબ ફાળકે પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. આવતા મહિને યોજાનારા સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર સમારોહમાં શ્રી ચક્રવર્તીને આ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં આ અંગેની જાહેરાત કરતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે કોલકાતાની શેરીઓથી શરૂ કરીને સિનેમાના સર્વોચ્ચ શિખરે પહોંચનાર મિથુનદાની સિનેયાત્રાએ અનેક પેઢીઓને પ્રેરણા આપી છે. તેમણે જણાવ્યું કે ભારતીય સિનેમામાં અપ્રતિમ પ્રદાન બદલ શ્રી ચક્રવર્તીને ભારતીય સિનેમાનો સર્વોચ્ચ પુરસ્કાર અર્પણ કરવાનો નિર્ણય લેવાયો છે. શ્રી ચક્રવર્તીએ પુરસ્કાર મેળવવા બદલ ખુશી વ્યક્ત કરી હતી.
जहां से मैं आ रहा हूं कोलकाता के एक ऐसे एक ब्लाइंड लैंड से, उस लड़के को इतना बड़ा सम्मान सोच भी नहीं सकता। लिटरली मैं बागरुद्ध हो गया। ये मैं डेडिकेट कर रहा हूं मैं अपने फैमिली को और मेरे फैंस पूरे विश्व में जहां भी हैं।
આયુષ મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી પ્રતાપરાવ જાદવે જણાવ્યું છે કે ભારતનું આરોગ્ય મંત્રાલય પ્રવાસન માત્ર શારીરિક સ્વાસ્થ્ય પર જ ધ્યાન કેન્દ્રિત કરતું નથી, પરંતુ તે માનસિક અને આધ્યાત્મિક સુખાકારીને પણ સમાવી લે છે. આજે મુંબઈમાં આયુષ મેડિકલ વેલ્યુ ટ્રાવેલ સમિટનું ઉદ્ઘાટન કરતા શ્રી જાદવે ભારપૂર્વક જણાવ્યું કે આયુષ પદ્ધતિઓ અને પરંપરાગત ઉપચાર સામૂહિક રીતે સર્વગ્રાહી આરોગ્ય સેવાઓનો માપદંડ સ્થાપિત કરે છે, જે વૈશ્વિક આરોગ્ય પ્રવાસન ક્ષેત્રે ભારતને અનોખું સ્થાન આપે છે. કાનપુરના ગ્રીન પાર્ક સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી બીજી ટેસ્ટના ચોથા દિવસે બાંગ્લાદેશે ભારત સામેની તેની બીજી ઇનિંગમાં રમતના અંતે બે વિકેટે છવ્વીસ રન બનાવ્યા હતા. બંને વિકેટો અશ્વિને લીધી હતી. ભારતે બાવન રનની લીડ લઈને નવ વિકેટે બસો પંચ્યાસી રને દાવ ડિક્લેર કરીને બાવન રનની સરસાઈ મેળવી હતી. ભારત સામે ત્રણ વિકેટે એકસો સાત રનથી ઇનિંગ પુનઃ શરૂ કર્યા બાદ બાંગ્લાદેશ બસો તેત્રીસ રનમાં ઓલઆઉટ થઈ ગયું હતું. ભારત તરફથી બુમરાહે ત્રણ, જ્યારે સિરાજ, અશ્વિન અને આકાશદીપે બે બે વિકેટ ઝડપી હતી. દરમિયાન ભારતના દિગ્ગજ બેટ્સમેન વિરાટ કોહલીએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સત્યાવીસ હજાર રન પૂર્ણ કર્યા છે. આ વિક્રમ સર્જનાર તેઓ વિશ્વના ચોથા બેટ્સમેન બન્યા છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટના તમામ સ્વરૂપમાં સત્યાવીસ હજાર રન કરનાર તેઓ સચિન તેંડુલકર બાદ બીજા ખેલાડી બન્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આંગણવાડી કેન્દ્રોના તમામ કર્મચારીઓને હવેથી આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવાની કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીની જાહેરાત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે આયુષ્યમાન ભારત યોજનાને કારણે મહિલાઓ માટે આરોગ્ય સુવિધાઓ વધુ સુગમ બની. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના ત્રીજા અને અંતિમ તબક્કાનું મતદાન આવતીકાલે યોજાશે. ભારતીય ટેલિકોમ નિયમનકારી સત્તામંડળ ટ્રાઈએ ખાનગી રેડિયો પ્રસારકો માટે ડિજિટલ રેડિયો પ્રસારણ નીતિ અંગે સૂચનો મંગાવ્યા. સુપ્રસિદ્ધ અભિનેતા મિથુન ચક્રવર્તીની દાદા સાહેબ ફાળકે પુરસ્કાર માટે પસંદગી અને ભારત સામેની ટેસ્ટની બીજી ઇનિંગમાં બાંગ્લાદેશે બે વિકેટે છવ્વીસ રન બનાવ્યા. વિરાટ કોહલીએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સત્યાવીસ હજાર રન પૂર્ણ કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.